નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલીના કેજે કેમ્પસમાં આજે વર્લ્ડ સ્કિલ ડેની ઉજવણી કરાઈ. કેજે કેમ્પસમાં નિઃશુલ્ક ચલાવતા કૌશલ ભારત કુશલ ભારત અંતર્ગત સ્કિલ ડેવલપમેન્ટ કોર્સના વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરાયા. આજે 15 જુલાઈએ વર્લ્ડ સ્કિલ યુથ ડે તરીકે ઉજવાય છે, જે અનુસંધાને વડોદરા જિલ્લાના સાવલી હાલોલ રોડ પર આવેલા કેજે કેમ્પસમાં રાજ્ય સરકારની વિદ્યાર્થીઓના કૌશલ્ય વિકાસ માટે અનેક યોજનાઓ પૈકી ગ્રામીણ વિસ્તારના ઓછું ભણેલા વિદ્યાર્થીઓને ટૂંકા ગાળાનો નિઃશુલ્ક સ્કિલ ડેવલપમેન્ટ કોર્સ ચલાવાય છે, જેમાં સીએનસી ઓપરેટર, વેલ્ડર જેવી અનેક રોજગારીલક્ષી તાલીમ અપાય છે, જેથી રોજગારી મેળવી કુટુંબમાં મદદરૂપ થાય છે. અને તાલીમ મેળવેલ વિદ્યાર્થીઓને સાવલીના મંજુસર જીઆઈડીસી, હાલોલ, મકરપુરા, વડોદરામાં ખાનગી કંપનીઓમાં નોકરી માટે સંસ્થા મદદરૂપ થાય છે. આજે જેકે કેમ્પસમાં ઓડિટોરિયમમાં વર્લ્ડ સ્કિલ યુથ ડેની ઉજવણી કરાઈ હતી, જેમાં સ્કિલ ડેવલપમેન્ટ સહિતના ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર કે જે કેમ્પસના સંચાલક ધર્મેશ પંડ્યા સહિત શિક્ષકગણ અને નામાંકિત ખાનગી કંપનીઓના પ્રતિનિધિઓના હસ્તે એનાયત કરી પ્રોત્સાહિત કરાયા હતા. જેમાં ડ્રોન સર્વિસની તાલીમ મેળવવા વિદ્યાર્થીની સહિતને મેળવેલ તાલીમ અને તેના ઉપયોગિતા અને ફાયદા જણાવ્યા હતા. રિપોર્ટર સતીશ પરમાર, સાવલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
મારું નામ સૈયદ ગુલામ રબ્બાની છે. હું કેજેઆઈટી ઇન્સ્ટિટ્યૂટમાં સીએનસી 3 મહિનાનું કોર્સ ઓપરેટિંગ કર્યું છે. આજે 15 જુલાઈ છે અને આજે વર્લ્ડ સ્કિલ ડે છે. તેના તરફથી અમને સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે અને એ કેજેઆઈટી ઇન્સ્ટિટ્યૂટ તરફથી મને મકરપુરા જીઆઈડીસીમાં જોબ લગાડવામાં આવ્યું છે. કંપનીનું નામ છે મહાભદ્રા એન્જિનિયરિંગ અને ત્યાં હાલ મારો પગાર 15,000 છે અને એ આગળ ઇન્ક્રીમેન્ટ થશે. તો કેજેઆઈટી ઇન્સ્ટિટ્યૂટ તરફથી મને આ સુવિધા મળી છે અને બીજા યુવાને મેં આ પ્રેરિત કરવા માગું છું કે તમે આ સ્કિલનું અને આ કેજેઆઈટી ઇન્સ્ટિટ્યૂટમાં લાભ લો અને અનએમ્પ્લોયમેન્ટ જેટલા છોકરાઓ છે, જે બીજી જગ્યાએ એટલે ભણી નહીં શકતા, એ લોકો અહીંયા આવીને લાભ લઈ શકે છે. તો ત્યાં આગળ તમને ફ્રીમાં કોર્સ કરાવવામાં આવે છે અને અહીંથી જ તમને જોબ બીજી જગ્યાએ લગાડવામાં આવે છે અને સારી પગારથી તમને 15,000 સ્ટાર્ટિંગ આપે છે. એવી કંપનીમાં તમને હાઈ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં તમને જોબ લગાડવામાં આવે છે.
મારું નામ બારિયા ગૌતમ કુમાર છે. હું ગામ ધનતેજથી આવ્યો છું અને સાવલી તાલુકામાં કેજીઆઈટીઆઈમાં ઇન્સ્ટિટ્યૂટમાં સીએનસી ઓપરેટરમાં 3 મહિના કોર્સ કરેલો અને 3 મહિના કોર્સ પૂરા થયા બાદ મને હાલમાં મંજુસર જીઆઈડીસી કંપનીમાં લગાડવામાં આવ્યો છે, સેક્યુરમેક્સ કંપનીમાં. અને હાલમાં મારો પગાર છે 15,000 અને હું ખુશ છું અને મારો પરિવાર પણ ખુશ છે.